હલો,
હાજી, તમારો પ્રશ્ન મને ન સમજાણો, તમારે શું પૂછવું છે એમ?
પૂછવામાં એવું સાહેબ, કુવો કુવો નહીં, અત્યારે સંયુક્ત નામ છે ને બોર નોંધાવ્યો છે.
કુવામાં કુવો નોંધાવી દીધો છે એટલે હવે શું પૂછવું છે? હા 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 હા, બરોબર છે.
આપણે આપણે વાત થઈ હતી ને ત્યારે તમે એમ કીધું હતું કે આમાં તમે પિયત બતાવી દો. તાલીમ કેમ્પમાં હું આવી ગયેલ છું ઓલરેડી બે વાર, બરાબર?
હા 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 હા, ખ્યાલ છે એ તો મને. હા,
એટલે આ બોર નોંધાઈ ગયો, હવે હું આગળ પ્રોસેસ કરવાની નોકું વાળવા માટે?
હવે હવે કઈ જરૂર નથી, બોર બોર નોંધાઈ ગયો, હવે કુવો રદ કરાવવો છે?
હા, ના ના,
કુવાનો ભાગ નથી જોતો?
કુવો છે જ નહીં ને.
તો હવે ક્યાં કઈ જરૂર છે તો?
એમ નહીં, બે સાત નંબર અલગ કરવા છે એમ કઉ છું.
હા, તો હવે તમારે વિભાજન માટે થઈને કોકનું નામ દાખલ કરશો પછી વિભાજન થશે ને, એકલાના તો બે ભાગ થોડા થશે. બોર્ડ નોંધાવી દીધો, હવે બે કટકા કરવા છે ને.
નહીં નહીં, બે સાત નંબરમાં જ સાત નંબરમાં જ બે નામ છે, એ બે અલગ અલગ કરવા છે.
હા, તો હવે બસ વિભાજનની અરજી કરી નાખો, કોને કેટલી જે વીઘા જમીન જોઈ છે એ લખી નાખો એની અંદર.
ઓલો એટલે એ ઓનલાઈન થશે કે ઓફલાઈન?
પેલા તો તમારે લખવું પડશે ને નોટરી રૂબરૂ જઈને, વિભાજન તમારે કોને કેટલું જોઈ છે એમાં ચતુર્સીમાં નાખજો કે ભાઈ ઉગમણી બાજુનો આ રસ્તો, એમાં આટલી સાઈઝ આ છે, ચતુર્સીમાં બીજા કટકામાં ચતુર્સીમાં નાખી દો, કોને કેટલી જમીન જોઈ છે એ લખી નાખો, ઓછા વતી એ દઈ શકો.
ઓકે ઓકે, હા એ સમજી ગયો. હાલો ને, એ તો મને ખબર છે. હાલો પછી ઓકે, બે ની પચાસ પચાસ ટકા ફિક્સ, બે ભાઈ ભાઈ જ છે ટૂંકમાં, ને એ સહમત જ છે.
હા, એ લખી નાખો બધું. રસ્તામાં કઈ ભાગ દેતો હોય, રસ્તાની કઈ એકબીજાના નીકળવાનો રસ્તો હોય તો એ લખી નાખો, ડાયરેક્ટ રોડ આવતો હોય તો કઈ લખવાની જરૂર નથી. એવું બધું જે હોય એગ્રીમેન્ટ લખી નાખો.
બરાબર. હા હા, ઓકે, હા
પછી ઓનલાઈન જાઓ, ઓનલાઈન જઈને અરજી કરી દો, પછી એની પ્રિન્ટ કાઢી લ્યો, પ્રિન્ટ કાઢીને તમે બે જણા સહી કરીને મામલતદારમાં દઈ આવો. હા,
ઓકે. આ એફિડેવિટ કરીને શું કરવાનું?
પેલા એફિડેવિટ કરો,
એટલે એ સબમિટ ક્યાં કરવાનું એફિડેવિટ?
ક્યાંય નહીં કરો નહીં તો ઓનલાઈન ચડાવવું પડશે તમારે સ્કેન કરીને.
ઓકે ઓકે, સમજાઈ ગયું.
ઓનલાઈન અરજી કરશો ને ત્યાં ડોક્યુમેન્ટ તરીકે ચડાવજો.
અને એમાં ઓલી હિસ્સામાં આપણે આવે એ નાખીને કરવાનું ને?
હિસ્સા માપણીમાં નથી જવું તમારે અત્યારે, ક્યાં હિસ્સા માપણી કરશો? એ તો જુદું પડ્યા પછી હિસ્સા માપણી કરશો ને.
અચ્છા અચ્છા, અત્યારે તો
હિસ્સા માપણી હિસ્સા પડ્યા પેલા હિસ્સા માપણી થોડી થશે, હજી તો સાત નંબર એક જ છે તમારું.
બરાબર બરાબર, હા હા હા,
એટલે પેલા તો તમે સાત નંબર જુદી પાડવાની પ્રક્રિયા કરો.
ઓકે ઓકે, હમ હમ
બોર્ડ મેં તમને એટલે નોંધાવવાનો કીધો હતો કે ભવિષ્યમાં ટુકડા ધારાનો પ્રશ્ન બેમાંથી કઈ ન ઉભો થાય.
હમ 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 હા હા હા.
સમજાણું?
અત્યારે ટૂંકમાં પેલા વિભાજનની પ્રોસેસ કરવાની એમ કહો છો ને તમે, બરાબર ને?
કયો હજી કઈ ન સમજાણું હોય તો? હા, વિભાજનની પ્રોસેસ કરો, પછી માપણી કરી નાખો, પછી હિસ્સા માપણી કરી નાખો, એ પછી ત્રીજા સ્ટેપમાં થશે.
Okay okay
હા,
okay okay, thank you sir. હા, ઓકે.
ભલે આવજો. હા, હા, યુટ્યુબમાં મૂકશો આપણે એટલે બીજા ભાઈઓની.